નમસ્કાર મિત્રો, મારું નામ રેહાન છે અને મારા મિત્રની શિક્ષિકા પત્ની છે અને હું બિહારના એક નાના શહેર સીતામઢીનો છું. મારી ઊંચાઈ બહુ વધારે નથી, પણ હજુ પણ ક્રિકેટ, જીમ અને જોગિંગને કારણે હું જાડો થયો નથી. મેં મારો પોતાનો એક નાનો વ્યવસાય શરૂ કર્યો હતો અને તેને વિસ્તારવામાં વ્યસ્ત હતો. એ જ વર્ષે મારા પરિવારે મારા લગ્ન કરાવી દીધા. મને પણ લગ્નની જરૂર હતી. મારી પત્ની શિક્ષિત છોકરી હતી, પણ તે ઘર જેવી છોકરી પણ હતી. આ કારણે અમારા બંને સાથે બધું સારું ચાલી રહ્યું હતું. અમે બંને અમારા જીવનથી ખુશ હતા. મને એકમાત્ર સમસ્યા એ હતી કે તેણીને તે બહુ ગમતું ન હતું. અઠવાડિયામાં ભાગ્યે જ એક કે બે વાર, જ્યારે મને અઠવાડિયામાં 3થી 4 વાર કરવામાં કોઈ વાંધો નહોતો. અમારા લગ્નના 6 વર્ષ પછી અમારા બે બાળકો હતા, એક દીકરો અને એક દીકરી. એકંદરે જીવન સારું ચાલી રહ્યું હતું. એક દિવસ હું મારી ઓફિસમાં એકલો બેઠો હતો ત્યારે મારા બાળપણના એક મિત્ર એક છોકરી સાથે આવ્યા. જ્યારે મેં તે છોકરીને જોઈ ત્યારે હું તેને જોતો રહ્યો. તે દેખાવમાં ખૂબ જ આકર્ષક અને સુંદર હોવાથી મારા મિત્રએ મને કહ્યું કે તે તેની પત્ની છે. શરૂઆતમાં મને ખૂબ ગુસ્સો આવ્યો કે તેણે મને કહ્યા વિના લગ્ન કરી લીધા, પરંતુ જ્યારે તેણે મને તેની મજબૂરી વિશે કહ્યું ત્યારે હું શાંત થઈ ગયો. મેં પૂછ્યું, તો આજે તમને મને કેવી રીતે યાદ આવી? તો તેણે કહ્યું, નબીલા, મિત્રની પત્નીનું નામ, કહી રહી હતી કે મારે કોઈ મિત્ર નથી અને નબીલા તેને ટોણો મારી રહી હતી કે કોઈને તારી પરવા નથી કે કોઈ તારો મિત્ર નથી, એટલે જ હું નબીલાને તને મળવા લાવ્યો છું. મારા મિત્રના બહુ ઓછા મિત્રો હતા. તેણે તેની પત્નીનો પરિચય કોઈને કરાવ્યો નહોતો. પહેલાં તો હું મજાકમાં હસ્યો અને કહ્યું, તમારા જેવા મૂર્ખ માણસને આટલી સારી અને શિક્ષિત છોકરી કેવી રીતે મળી? મારા શબ્દો સાંભળીને બંને હસવા લાગ્યા. આ સાંભળીને મીરાનું સ્મિત અલગ જ હતું. મેં મારી મિત્રની ખૂબ પ્રશંસા કરી અને તેના પરિવારની એટલી બધી પ્રશંસા કરી કે નબીલા પણ આશ્ચર્યચકિત થઈ ગઈ. મારા મિત્ર પણ મારા તરફથી તેના વખાણ સાંભળીને ખૂબ ખુશ થયો. થોડી વાર વાત કર્યા પછી બંને ચાલ્યા ગયા. પણ નબીલાનો ચહેરો મારા મનમાં કોતરાઈ ગયો અને તે મારી તરફ જે રીતે જોતી હતી તે મને ગલીપચી કરતો હતો. જ્યારે મારો દીકરો થોડો મોટો થયો ત્યારે મેં તેને સારી શાળામાં દાખલ કરાવ્યો.
હું તેને જાતે છોડીને લઈ જતો. એક દિવસ મેં નબીલાને સ્કૂલમાં જોઈ, પણ મેં વિચાર્યું કે તે અહીં શું કરશે. મેં તેની અવગણના કરી, પણ પછી મને લાગ્યું કે મેં તેને ક્યાંક જોઈ છે. પણ તે દિવસે હું મારા દીકરા સાથે આવ્યો. થોડા દિવસો પછી એક દિવસ તે મને ફરીથી સ્કૂલમાં મળી. હવે તેણે મને ઓળખી લીધો. તેણે કહ્યું, તું રાશિદનો મિત્ર છે. તેણે રાશિદનું નામ લેતાની સાથે જ મેં તેને ઓળખી લીધી અને હાય હેલો કહ્યું. અને મેં પૂછ્યું કે તમે અહીં કેવી રીતે છો? તેણીએ કહ્યું કે તે અહીં ભણાવે છે. તે દિવસ પછી હું તેને દરરોજ મળવા લાગ્યો અને હું તેની સાથે થોડો સમય વાત પણ કરતો હતો, પણ હવે મને ખબર નથી કે કેમ મને એવું લાગતું હતું કે તે મારામાં રસ લઈ રહી છે. મેં મારા દીકરાનું ટ્યુશન એક શિક્ષક પાસેથી કરાવ્યું હતું. એક દિવસ મીરાએ મને કહ્યું કે તેણે પણ ટ્યુશન શીખવવાનું શરૂ કરી દીધું છે. જો તમે તમારા દીકરા માટે ટ્યુશન લેવા માંગતા હો તો મને જણાવો. મેં વિચાર્યું કે તે સ્કૂલની શિક્ષક હોવાથી આ યોગ્ય રહેશે. હવે મેં મારા દીકરાને તેના ટ્યુશનમાં દાખલ કરાવ્યો. હવે મારે મારા દીકરાને મૂકવા માટે તેના ઘરે જવું પડ્યું. ઉપરાંત જ્યારે હું મારા દીકરાને લેવા જતો ત્યારે તે ગેટ સુધી બહાર આવતી અને મારી સાથે મારા દીકરા વિશે વાત કરતી. એક દિવસ તેણે મને પૂછ્યું કે શું હું તેને ટ્યુશનના એડવાન્સ પૈસા આપીશ? તેણે મારી પાસે 2 મહિનાના એડવાન્સ પૈસા માંગ્યા, તેથી મેં તેને વિચારીને તે આપ્યું કે તેને તેની જરૂર પડશે, કારણ કે જો તેને જરૂર પડશે તો તે મારી પાસે અગાઉથી પૈસા માંગશે. આમ ચાલ્યું પણ કંઈ ન નીકળ્યું. એક દિવસ નબીલાએ મને ફોન કર્યો. તેણીએ મને પૂછ્યું, શું તમે મને તમારી કારમાં મારી માતાના ઘરે છોડી શકો છો? મેં હા પાડી, એવું વિચારીને કે તેના ઘરેથી કોઈ તેની સાથે જઈ રહ્યું હશે. જ્યારે હું તેને લેવા તેના ઘરે પહોંચ્યો ત્યારે તે એકલી જઈ રહી હતી અને તેના ઉપર તેણે ચોંકાવનારા કપડાં પહેરેલા જોઈને હું દંગ રહી ગયો. તેના મામાના ઘરે જતા રસ્તામાં તેના મામાના ઘરની સામે બીજું એક શહેર હતું. તેણીએ કહ્યું કે જો તમે મને છોડીને જવાના છો તો ઓછામાં ઓછું હું તમને એક કપ કોફી આપી શકું છું. તેણીએ કહ્યું કે ચાલો એક કપ કોફી માટે જઈએ. મેં કંઈ કહ્યું નહીં. તે મને એક મોટા પ્લાઝામાં આવેલી કોફી શોપમાં લઈ ગઈ. અમે ત્યાં કોફી પીધી, પણ મેં બિલ ચૂકવી દીધું. તે બિલ ચૂકવવાનો ઇનકાર કરતી રહી અને કહેતી રહી કે હું ચૂકવી રહી છું, પણ મેં ના પાડી. તેણે કહ્યું કે તમારે આ માટે આભાર ભેટ આપવી પડશે. મેં પૂછ્યું કે કેવી રીતે? તેણે કહ્યું કે અમે કારમાં જઈશું, પછી હું તમને કહીશ. તે કોફી પ્લાઝાનું કાર પાર્કિંગ બેઝમેન્ટમાં હતું.
જ્યારે અમે કારમાં બેઠા ત્યારે તેણીએ મને ચુંબન કર્યું અને કહ્યું, આભાર મિત્રો. હવે મારી હાલત ખરાબ હતી. મેં કહ્યું કે આ ભેટ તમારી છે, મને શું મળ્યું? તેણીએ પૂછ્યું કે તમને શું જોઈએ છે? મેં આ કહ્યું. તેણીએ કહ્યું, ઠીક છે. પછી આટલું બધું કર્યા પછી મેં ગાડી ચાલુ કરી અને અમે તેની માતાના ઘરે ગયા. રસ્તામાં અમને એક ખાલી રસ્તો મળ્યો અને અમે મેચ રમવાનું શરૂ કર્યું. પછી હું ચોંકી ગયો અને પૂછ્યું, શું રાશિદ ત્યાં નથી? રાશિદનું નામ સાંભળીને તે રડવા લાગી. મને આજ સુધી તેની પાસેથી કંઈ મળ્યું નથી. મેં તેને શાંત પાડી અને કહ્યું કે ઠીક છે, હું અહીં છું. પછી એક કલાક પછી મેં તેને તેના ઘરના ગેટ પર મૂકી દીધી. તેણે મને અંદર આવવાનું પણ કહ્યું, પણ મને મન ન થયું અને હું પાછો આવી ગયો. પછી એક દિવસ મને રાશિદનો ફોન આવ્યો કે તેની માતાની તબિયત ખરાબ છે અને તેમને ડોક્ટર પાસે લઈ જવાની જરૂર છે. તેથી હું મારી કારમાં ત્યાં પહોંચ્યો અને કાકીને ડોક્ટર પાસે લઈ ગયો. તેની હાલત જોઈને ડોક્ટરે તેને દાખલ કર્યો. નબીલા તેની સાથે રહી અને રાશિદ ઘરે આવ્યો. તેણે બાળકોને એક સંબંધીના ઘરે મોકલી દીધા. રાશિદની કાકી રાશિદની માતાને મળવા આવી અને નબીલા તેના ઘરે આવી. રાત રોકાવા માટે તેને ફરીથી હોસ્પિટલમાં જવું પડ્યું. સાંજે રાશિદ નબીલાને લઈને મારી પાસે આવ્યો અને કહ્યું, તું નબીલાને હોસ્પિટલ લઈ જા, હું ઘરે જ રહીશ, કારણ કે ઘરે કોઈ નથી, એટલા માટે તે એકલો ઘર છોડી શકતો નથી. મેં તેને અંદર આવવા કહ્યું, પણ તે નબીલાને છોડીને પાછો ગયો. કદાચ તેને ખબર ન હતી કે મારી પત્ની ઘરે નથી. નબીલા અંદર આવી અને પૂછ્યું, ભાભી ક્યાં છે? મેં કહ્યું કે તે તેની માતાના ઘરે ગઈ છે. હવે નબીલાના ચહેરા પર સ્મિત આવી ગયું. પછી તે દિવસે મેચ લગભગ એક કલાક ચાલી. પછી આ બધા પછી હવે નબીલાને થોડો આરામ મળ્યો. પછી અમે થોડીવાર આમ જ સૂઈ રહ્યા. પછી નબીલાએ કહ્યું કે હવે તે ખૂબ સારી અનુભવી રહી છે અને થોડા સમય પછી હું તેને હોસ્પિટલમાં છોડી ગયો, પણ નબીલા અને હું ખુશીની લાગણી અનુભવી રહ્યા હતા. તો મિત્રો, આ આજની વાર્તા હતી, એક એવી વાર્તા જે રહસ્યો, લાગણીઓ અને પ્રશ્નોથી ભરેલી હતી. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને તેને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી આ હૃદયસ્પર્શી વાર્તા શક્ય તેટલા લોકો સુધી પહોંચે. અને જો તમે ભવિષ્યમાં પણ આવી રહસ્યમય, રસપ્રદ અને વિચારપ્રેરક વાર્તાઓ સાંભળવા માંગતા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે દર વખતે અમે તમારા માટે કંઈક નવું અને અણધાર્યું લઈને આવીએ છીએ.